સુરતના sachin gidc વિસ્તારમાં લગભગ સાડા ચાર વાગે એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યારે ગજેરા સ્કૂલ નજીકની નહેરમાં એક અજાણ્યા વ્યક્તિનું શવ તરતું જોવા મળ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ sachin GIDC પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને શવને નહેરમાંથી બહાર કાઢીને postmortem માટે મોકલવામાં આવ્યું હતું.
Sachin જીઆઈડીસીના ગજેરા સ્કૂલ પાસે આવેલી નહેરમાં શવ મળવાની ઘટનાએ આસપાસના વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. સ્થાનિક લોકોએ નહેરમાં શવ તરતું જોઈ પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શવને કબજે લીધું. હાલમાં મૃતકની ઓળખ થઈ શકી નથી અને પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ તપાસ શરૂ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસ પોલીસના જણાવ્યા અનુસાર હજુ સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ મૃત્યુ કોઈ અકસ્માતનું પરિણામ છે, આત્મહત્યા છે કે પછી હત્યાનું ષડયંત્ર. શવની બાહ્ય તપાસમાં કોઈ ગંભીર ઈજાના નિશાન જોવા મળ્યા નથી, પરંતુ પોસ્ટમોર્ટમમાં રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાશે. પોલીસે આસપાસના લોકો પાસેથી પૂછપરછ શરૂ કરી છે, તેમજ મૃતકની ઓળખ માટે આસપાસના વિસ્તારોમાંથી માહિતી એકઠી કરવામાં આવી રહી છે. આ ઘટનાથી sachin GIDC વિસ્તારના રહેવાસીઓમાં ભય અને આશ્ચર્યનું વાતાવરણ ફેલાયું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ નહેરમાં અગાઉ પણ ઘણી વખત કચરો અને અન્ય વસ્તુઓ મળી આવે છે, પરંતુ આવી ઘટના પહેલીવાર બની છે. ગજેરા સ્કૂલની નજીક આવેલા આ વિસ્તારમાં રોજબરોજની ચહેલપહેલ રહેતી હોવા છતાં આવું બનાવ બનવાથી લોકોમાં ચિંતા વ્યાપી છે. sachin GIDC પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જે જણાવ્યું કે અમે ઘટનાની તપાસ શરૂ કરી દીધી છે. શવની ઓળખ કરવા માટે અમે આસપાસના વિસ્તારોમાંથી માહિતી એકઠી કરી રહ્યા છીએ. postmortem રિપોર્ટ આવ્યા બાદ મૃત્યુનું કારણ સ્પષ્ટ થશે. અમે આ બાબતે તમામ શક્ય દિશામાં તપાસ કરી રહ્યા છીએ અને લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરીએ છીએ. પોલીસે નહેરની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી પણ શરૂ કરી છે અને આસપાસના વિસ્તારોમાં ગુમ થયેલા વ્યક્તિઓની ફરિયાદોની પણ તપાસ કરી રહી છે. આ ઉપરાંત નહેરના અન્ય ભાગોમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ મહત્વના પુરાવા મળી શકે. પોલીસે સ્થાનિક લોકોને પણ કોઈ શંકાસ્પદ ગતિવિધિ કે માહિતી હોય તો તાત્કાલિક જણાવવા અપીલ કરી છે.